હારે મારો કાનો પતંગ ચગાવે, હારે મારો કાનો પતંગ ચગાવે, હારે તો રાધાને ફિરકી પકડાવે, હારે તો રાધાને ફિરકી પકડાવે, પતંગ કેમ ચગશે રે, પતંગ કેમ ચગશે રે આકાશે, પતંગ કેમ ચગશે રે, પતંગ કેમ ચગશે રે આકાશે. હારે મારા કાનાની દોરી પાકી, હારે મારા કાનાની દોરી પાકી, હારે તારી રાધાની દોરી કાચી, હારે તારી રાધાની દોરી કાચી, કે ઝઘડો જામી જશે રે, કે ઝઘડો જામી જશે રે સાહેલી, કે ઝઘડો જામી જશે રે, કે ઝઘડો જામી જશે રે સાહેલી. હારે મારો કાનો પતંગનો રસિયો, હારે મારો કાનો છે પતંગનો રસિયો, હારે તારી રાધાએ પેચ જ કસિયો, હારે તારી રાધાએ પેચ જ કસિયો, પતંગ કેમ ચગશે રે, પતંગ કેમ ચગશે રે આકાશે, પતંગ કેમ ચગશે રે, પતંગ કેમ ચગશે રે આકાશે. હારે કાનો પતંગ ચડાવે મોજથી, હારે કાનો પતંગ ચડાવે મોજથી, હારે તારી રાધાને ચડાવતા ન આવડે, હારે તારી રાધાને ચડાવતા ન આવડે, કે ઝઘડો કરે કાના સાથે રે, કે ઝઘડો કરે કાના સાથે સાહેલી, કે ઝઘડો કરે કાના સાથે રે, કે ઝઘડો કરે કાના સાથે સાહેલી. હારે મારા કાનાને ભાવે તલ સાંકડી, હારે મારા કાનાને ભાવે તલ સાંકડી, હારે તારી રાધાને ભાવે ઊંધિયું, હારે તારી રાધાને ભાવે ઊંધિયું, પતંગ કેમ ચગશે રે, પતંગ કેમ ચગશે રે આકાશે. હારે મારો કાનો છે બહુ ભોળિયો, હારે મારો કાનુડો છે બહુ ભોળિયો, હારે તારી રાધાના રંગનો રસિયો, હારે તારી રાધાના રંગનો રસિયો, પતંગ બહુ ચગશે રે, પતંગ એનો ચગશે રે આકાશે, પતંગ બહુ ચગશે રે, પતંગ એનો ચગશે રે આકાશે. હારે મારા કાનાને ગોવાળિયા વાલા, હારે મારા કાનાને ગોવાળિયા વાલા. હારે તારી રાધાને સખીઓ વાલી, હારે તારી રાધાને સખીઓ વાલી, કે જોડી એની જામી જશે રે, કે જોડી એની જામી જશે રે સાહેલી, કે જોડી એની જામી જશે રે, કે જોડી એની જામી જશે રે સાહેલી. પતંગ એની ચગશે રે, પતંગ એની ચગશે ઊંચે આકાશે. હારો મારો કાનો પતંગ ચગાવે, હારે મારો કાનો પતંગ ચગાવે, હારે તો રાધાને ફિરકી પકડાવે. પતંગ એની ચગશે રે, પતંગ એની ચગશે ઊંચે આકાશે.